લઈ આવો, જાઓ.
પૈસા.
આપ લઈ લેતા આવું ને પૈસા.
કેટલો મસ્ત વરસાદ આવે છે.
આવીએ ને ભાઈ, છત્રીમાં આવીએ ને, તું ખબર નથી પડતી, પલ્લી જાય. ઓહો.
કલર કલર કેવો કલર?
જે કલર જોઈ લઈ લે. તો હેલો ફેમિલી, કેમ છો? I hope કે બધા મજામાં જ હશો. તો ફરીવાર સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગમાં.
હનુમાન દાદા અહીંયા લાવી પગે લાગશું, શ્રીફળ આપણું ઊભું ફૂટે.
બોલો લ્યો.
આપણે લાવ ક્યાં જઈ રહ્યા છીએ ધલુડી?
આપણે જઈ રહ્યા છીએ ધલુડી.
એટલે અહીંથી વળવાનું આવે કે?
આગળ ક્યાં આવતું હોય?
આ નેરે જા, લઈ લે લઈ લે.
મને નથી આમાંથી છે ને?
હા, સિગ્નલ ચાલુ કરી દો.
આમાંથી આમાંથી.
હા ભાઈ.
આવડા એવા રસ્તામાં.
એટલે એમાં ફોર વ્હીલર ઈ જાય આખી.
આ ઓલો રસ્તો છે અહીંયા.
આ નેર વાળો.
અહીંયા કેટલા યુટ્યુબર, ઓલા યુટ્યુબર હું ઇન્ફ્લુએન્સર આમાંથી બધા ફેમસ થયા હતા. ઘાયલ સાયલ ને બધા અહીંયા બહુ બનાવતા.
ટિકટોક હતું ને તે અહીંથી જ બધા ટિકટોક.
આ રોડે બહુ બનાવતા બધા.
પાણી
અક્ષય ડાંગર ને
અક્ષય ડાંગર આ અહીંથી જ ઉપડ્યો છે ને.
ઘાયલ સાયર આવતો એમ.
કઈ હક છે?
ફોટા પાડવાના.
પાડલે ભાઈ, પાડલે પેલા તો.
શાબાશ, લઈ લે લઈ લે અમદાવાદ.
પાંડિયા જાવ આવા.
જય હનુમાન દાદા.
એટલે સાઈડમાં.
ક્યાં આવ્યા છીએ આપણે?
હોય જ.
આપણે આવ્યા છીએ ધલુડી.
જો આવ્યું.
વીડી મૂકવાની જગ્યા. હાલ આવી ગયું, ઉતરી જાવ. ચલો ફટાફટ નીચે. ધીમે ધીમે ખોલ જાઓ ભાઈ તું, નકર તારું છે ને પર્સ તોડી નાખીશ.
એવો.
તો ચાલો, આપણે આવી ગયું છે મંદિર, તો દર્શન કરી આવે અને તમને કરી આવીએ. તારા માટે શું વિડીયો ફાઇનલ, તારે જવું પડે. મનોકામના કરવાની કંઈક ખરેખર કરીને શું કરી?
મને ન ખબર.
કહેવાનું ન.
મારો વાર આવ્યો ને તો શૂટિંગ કર્યો તો સ્લો મોશનમાં ચાલુ છે. હીરો સેટિંગ કરવા ગયો ને કેટલી વાર લેવા ભાઈ શું કરતો મેં કેમેરો ખાલીને પગે લાગી લીધો.
બરોબર બરોબર. તું તો ભાઈ શોધ ને, તારી તો વાત જ અલગ.
અંકિતાને મોકલેલો છે ફોટો.
હાલે જાને તમારા માપને છે તો અહીંયા અહીંયા તમારી જેવા છે. હાલે
ક્યાં
તૂટી જાય, હું જાઉં તો તૂટી જાય.
લસરપટ્ટી ખાય કો વાંધો નહીં. માથામાં તો તરબૂચ બતાય,
ચપ્પલ વાળા તરબૂચ છે.
તરબૂચ માથામાં લઈ આવો જાઓ.
પૈસા
આપ લઈ લો તો આવું ને પૈસા. હા લઈ લાવી લઈ જાઓ, એ લઈ લો, એ બધું લઈ લો, લઈ લો, આ લઈ લો.
10 આટલી બધી આવશે.
આ લઈ લો બધું, આ લઈ લો. લે
મોટા થઈને લોલીપોપ ખાય છે
હા
લે લોલીપોપ જો,
આમ જો.
હાલે આમાં દઈ દે,
નાના છોકરાઓ એમ કરો એલા.
લાવો,
આપ દે 20 લે. હા 10
લ્યો, મારી તરફથી છે હો.
લોલીપોપ જોડો સારા.
લીધા બધા કે
તું તો એલા ભાઈ શરમ કરે
તમે એટલા બધા વધી ગયા છે બરોબર, આ પૈસા લેવાનું ભૂલી જાવ છો. કા?
પાછા પરબાર આયા.
ક્યાં વાપરવાની જોવાનું છે ખાલી.
હવે મારા લાય
શું છે એ
હાલે
બધા નાના છોકરા જ છે ઘરે, સાદું જ પીવે, લોલીપોપ ખાય.
બધા નાના છે. મમ્મી કો બોલો બોરમીઠા પીવા.
એ કેવા માગેસ તું?
કેવા કાંઈ ન મગતા લોલીપોપ ખાવો છે મારે હવે.
તો ખાઈ લે ને ભાઈ, તને કોને ના પાડી કોઈ?
નાસ્તો એનો જ પડી શકે ને.
હા જો ને બધા ભરીને ભરીને.
તારો કઈ ગયો?
હાલો અહીંયા નો ખવાય એલા.
મારો લોલીપોપ આ લઈ ગઈ.
આપી જોઈએ ભાઈ, બે જા અંદર. ખુલ્લું છે આવીને.
લે વિડી બટા,
ધ્યાન રાખવું પડે તમને.
લોલીપોપ તો બહુ ટેસ્ટી છે.
મારો તો દે, મને તો ખવડાય.
તમને જ આપું છું આ બારો.
ના હવે ડુપ્લિકેટ છે.
તને શું લાગ્યું?
ના, 5 રૂપિયામાં અસલી.
ઓરિજિનલ થોડા આપે 5 રૂપિયામાં.
હમણાં ભાઈ કહેતા હું હારે આવું, મેં તો હાલો.
5 રૂપિયામાં હારે કોઈ નું આવે લોલીપોપ.
એમ નહીં, ઓલું ખબર આમ બનાવે
હા સાયકલ વાળો
દોરો લાંબો. હા મને લઈ ગયો એટલે મેં લેવા દીધો.
મનીષ પોલ.
કામ ઊભો
એને હું લેશો?
હું જોઈને મનીષ પોલ લાગે છે.
આ નથી સરખી એટલે
એવું નથી, એનું નામ મનીષ છે.
ઠીક, એવું છે. વિડીયો બનાવવાનો
વીડિયો નથી બનાવો, વીડિયો આવ્યો. વીડીને બનાવવાનો છે એમ કે વિલા વીડિયો બનાવવાનો છે, વીડીને બનાવવાનો છે એમ કે.
ફોટો પાડીને હવે મારો તું. આપણે ન બનાવવાનું હોય, વિડીયો બનાવવાનો હોય.
આ નથી મજા આવે એવું.
સારું જ છે, આવું ક્યાંય મળે તમને?
તરબૂચ દે ને ખાઈ જાવ.
નાય,
એવું ક્યાં છે ગોચે નાના છોકરા જેવું.
દર્શન કરીએ એવા.
કરી લીધા ભાઈ.
હું માંગ્યું?
કાંઈ નહીં, હવે કાંઈ માગવા નથી.
વિડીયોમાં
વેડી આટું માગી, વીડી જલ્દી લગ્ન થઈ જાય એમ.
વીડીના ધામધૂમથી લગ્ન થાય. અનંત અંબાણીએ કર્યા એની કરતા ડબલ ખર્ચો કરવી લગ્નમાં.
ઉતારજો મને આ હેઠે.
લગન વાળા જ નથી રેડી.
કાંઈ નથી જવાનું.
આપણે એ માણસ થાય.
તમે બે જઈ શકો છો જવું હોય તો.
સાહિલભાઈના ખર્ચે.
ભાઈ, મૂવી જોવાનું અમે નથી કીધું. લ્યો, મારો કેમ બર્થડે હોય આજ?
Is birthday boy.
વિમાન જોઈ લે, બંધ થઈ ગયું હવે.
સારું હોય તો. હા, આવો થઈ ગયો અંજો.
હમ વિમાન બંધ થઈ ગયું.
ભૂલે લગ ગયા અમે.
વરસાદ આવવાનો છે જોરદાર.
હિન્દુસ્તાની ટુ મસ્ત છે
હજી 5:30 જ થયા છે ત્યાં અંધારું તો જો.
ડાયરેક્ટ ભરના નળેથી.
બિહાઇન્ડ ઓફ the
એમાં લીલ હાલ છે ને.
હા, એ
આ
મારે ક્યાં
હાલે.
ભાઈ ને ભાઈ, તું લીલ પીલ.
આમ રાખ એટલે આમ પલાળી ગયો.
અહીંયા બેસી જાવ.
વરસાદમાં નાવાનું મન થઈ ગયું.
પલ્લું શું વહેલા કહેતો એ બાજુ હું કામ રાખ?
નાવાનું જ છે ને.
આમ રાખ્યું.
એ નળીમાં જ કલાક આવશે આવતા.
ના ના, ભરાય જો, તેજ આવે.
હા, કરી એવું જાતું.
હાલો નાઈ દે ભેગો નાઈ લે.
હા, જા નાઈ લે એટલે તારું પતે.
એને હું શીખવાડે.
બહુ બધા પ્રેક્ટિસ કરી રહ્યા, તૈયારી કરી રહ્યા છે કેવા બધા. હે વીડી, તું બહુ સાથ સહકાર આપે છો મને.
બીજા અડધા લાવજે.
બિચારો વરસાદમાં કામ કરે છે મારા હાટુ.
કેટલો મસ્ત વરસાદ આવે છે.
આવી ને ભાઈ, છત્રીમાં આવીએ ને, તું ખબર નથી પડતી, પલ્લી જાય. ઓહો,
કલર કલર કેવો કલર?
જે કલર જોઈ લઈ લે. એટલો વરસાદ આવે આમ જોતો ખરો તું. આગે ભાઈ, જા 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 જા.
જાઓ જાઓ તો મસ્ત આવે છે વરસાદ.
નહીં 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 નહીં,
નાઈ લેવાય છે ને.
નાવું છે તાર. ઓય ઓય ઓય, આવું બહુ વધી જાય.
વરસાદ આવે પણ બહાર જવાનું નહીં, છત્રી લઈને ઊભું રહેવાનું, ઘરે ન ઊભું હોય એની કરતા.
ક્યાં જવું, ક્યાં જવું?
નીચે હાલો હવે.
ઓહો, ઓ આંબો
જોયું હો ને.
જબરદસ્ત વાવાઝોડું આવ્યું. એટલે ચાલો ભડા ભડી થાય.
હા
આ કાકાને લાઈટ નથી બિચારા.
હા, ના પડી થાય આમાં કાકા. જો રોવે છે ડોબા બધા રોવે.
આ બધે કોણ પાણી જ દેખાય એવું લાગે કા?
હા, અત્યારે પાણી દેખાય છે.
ઓય માડી, આવો પણ જોરદાર વરસાદ કોઈ દી નથી જોયો.
હા, એ કે સુરત આવ્યો ને ત્યાં પહેલી વાર આવો વરસાદ પડ્યો, કોઈ દી નથી જોયો.
એવું નહીં, કોક આમ ડોલ ભરી નાખે એવું થાય છે.
હા, તને ડોલ લાગે મને ટીપના ભરી નાખતું એવું લાગે.
આયા પણ આમ જો,
હવે દેખાતું નથી ક્યાં જવું.
હા
ઉતરી ન જાય લા નીચે.
હા, જો ઓલો જો કે જો અડાડી દીધી એટલે
આયા જો કઈ ખબર.
કોઈ પણ બિચારાને
એ કે અંધાધૂન નાઈસ તો ઈ કે.
કેટલું પાણી ભરાણું, ઓલા જો હાલીને આવે ઈ.
એક કામ કર, ઘડીક ઉભો રહી જા, આપણે હાંકવી નથી, આ બધી આગળ જ આવવા દે. હવે પડી રહી જાય એવું છે.
નો ગડે આપણે એમ કહું, સાયલેન્સર નીચે હોય એમ કહું.
પપ્પાની પરી જો ડૂબી ગઈ.
જોને ઓલી જો આખી ગાડી જો સાયલેન્સરમાં પાણી નીકળે દેખાય.
એ હાલ હાલ હાલ, ઓહો, કેટલો વરસાદ આવી ગયો. આ બધા તોય આ કે એ
હવે બંધ થઈ ગયો. અને આપણે શું ઘૂસી હોય ને એ લોકો કરતા ઘૂસી હોય આપણે.
એવો રાખજો
આટલી એટલી ડૂબી ગઈ.
હાથીના પાડી. એટલે આપણે કઈ એવું લાગે તો ઊભી રાખતા ન કરે ધંધા આમાં પાણીની પથારી ફરી જાય. ઓ, આગળ ડૂબી ગઈ ગાડી.